જન્મ પ્રમાણપત્ર દાખલાની નોંધણી નથી કરાવી, જન્મના લિસ્ટમાં નામ નથી તેવા લોકો માટે જન્મ પ્રમાણપત્ર અંગે દાખલાની જરૂર પડે તો કેવી રીતે મેળવીશું તે આજના આ વિડીયોમાં વાત કરીશું. તો મિત્ર, જન્મ પ્રમાણપત્ર દાખલાની દરેક વ્યક્તિને જરૂર પડે છે, જેમ કે શાળામાં અભ્યાસ, આધાર કાર્ડ મેળવવા માટે, લગ્ન નોંધણી કરાવવા માટે, રેશન કાર્ડ કે ચૂંટણી કાર્ડ કે પછી પાન કાર્ડ કઢાવવા માટે કે દાખલાની એટલે કે જન્મ પ્રમાણપત્ર દાખલાની જરૂર પડે છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોતા રહો અને તમારા સામાન્ય જ્ઞાનને વધારો કરો અને મેળવો માહિતી કે આ જન્મ પ્રમાણપત્ર દાખલો કેવી રીતે મેળવવો અને તેની આખી પ્રક્રિયા શું છે. હવે મિત્ર, વધુ સમય ન લેતા આજનો મહત્વનો વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, કોઈ પણ વ્યક્તિનું જન્મ પ્રમાણપત્ર દાખલા અંગેનું નોંધણી કરાવવાનું બાકી રહી ગયું હોય. હવે મિત્રો, આજના સમયે તો ગવર્મેન્ટ જન્મ નોંધણી અંગે ખૂબ જાગૃત હોય, આ બાબતે ઓછા થતા હોય છે, તે છતાં મિત્રો, કોઈ પણ બાળકનો જન્મ થાય છે અને તેની નોંધણી કરાવવાની બાકી રહી જાય છે. તો તેનો જન્મનો દાખલો કેવી રીતે મેળવીશું? તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલા સમય જન્મ નોંધણી કરાવવાની બાકી રહી ગઈ હોય, જે લાગતી ચૂકવણી એટલે કે પૈસા ભરી આપ જન્મનો દાખલો મેળવી શકો છો. પરંતુ ઘણો સમય વીતી ગયો છે અને હવે તમારા જન્મ પ્રમાણપત્ર દાખલાની ઉપર ચર્ચા કરી તે બધી કોઈ એક કારણ માટે તમારી જન્મ પ્રમાણપત્ર દાખલાની જરૂર છે તો તમે શું કરશો? તો મિત્ર, હવે તમે તમારા નજીકના તાલુકામાં આવેલી મામલતદાર કચેરીમાં જન્મ મરણ અધિનિયમ હેઠળ પ્રથમ તો એક અરજી કરવાની રહેશે. મિત્રો, ધ્યાનથી આ વાત સાંભળજો. અરજી સાથે જે ગામમાં કે શહેરમાં કે નગરપાલિકામાં કે મહાનગરપાલિકામાં બાળકનો જન્મ થયો હોય ત્યાં બાળકના જન્મ અંગેના બે સાક્ષીઓના સોગંદનામા આધાર કાર્ડ સાથે અરજીમાં જોડવાના રહેશે. સાથે મિત્ર, અરજી કરનાર બાળકનો પિતા કે માતાનું સોગંદનામું અને આધાર કાર્ડ પણ જોડવાનું રહેશે અને જે બાળકનો દાખલો એટલે કે જન્મનું પ્રમાણપત્ર મેળવવાનું હોય તે બાળકનો જન્મ નોંધણી નથી થઈ તેવો તલાટી મંત્રી પાસે ફોર્મને સિક્કો મારવાનો પત્ર પણ સાથે જોડવાનો રહેશે.
હવે વાત કરીએ મિત્ર, જો તમે ગ્રામીણ વિસ્તાર કે શહેરી વિસ્તારમાંથી આવતા હોય તો તેને મામલતદાર કચેરીમાં ઉપર બતાવેલા ડોક્યુમેન્ટ સાથે આ અરજી દાખલ કરવાની આવશે. પરંતુ મિત્ર, કોઈ બાળકનો જન્મ નગરપાલિકા કે મહાનગરપાલિકા કે મેટ્રોપોલી વિસ્તારમાં થયો હોય અને નોંધણી કરાવવાની બાકી રહી ગઈ હોય અને તે ઘણો સમય વીતી ગયો હોય તો જે તે વિસ્તારમાં જન્મ થયો હોય તે વિસ્તારમાં જેને જન્મ મરણ નોંધણી અધિનિયમ હેઠળ દાખલો આપવાની એટલે કે પ્રમાણપત્ર આપવાની સત્તા આપેલી હોય તેને આ અરજી કરવાની રહેશે. ગવર્મેન્ટ આધારે કે પછી રાજ્ય સરકાર દ્વારા જારી કરે તે ડોક્યુમેન્ટને અરજી સાથે જોડવા જન્મ પ્રમાણપત્ર માટે. આ વિડીયોમાંથી તમને કંઈક જાણવા મળ્યું હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે.